ચૈતર વસાવાએ ભરૂચના સાંસદ મનસુખ વસાવા પર કટાક્ષ કર્યો છે. સંસદમાં ઊંઘવાને લઈને ચૈતર વસાવાએ કટાક્ષ કર્યો. મનસુખભાઈ કેમ લોકસભામાં જઈને ઊંઘે છે તેવો સવાલ કરવામાં આવ્યો. મનસુખભાઈને કેમ ભરૂચ નર્મદામાં ઉજાગર થાય છે? મનસુખભાઈએ લોકસભામાં ઊંઘવાનું જ કામ કર્યું છે. ભરૂચ નર્મદા જિલ્લાના કામો નથી થયા તેવો કટાક્ષ ચૈતર વસાવાએ કર્યો. ચૈતર વસાવાએ સાંસદ મનસુખ વસાવા પર કટાક્ષ કરતા ઊંઘવાનો આરોપ લગાવ્યો.
ભાઈને નર્મદા ભરૂચમાં શેના એટલા બધા ઉજાગરા થાય છે કે મનસુખભાઈ ત્યાં લોકસભામાં જઈને નીંદર કાઢે છે? એટલે મજાની વાત તો એ છે કે મનસુખભાઈ છેલ્લા 30 વર્ષમાં બસ દિલ્હી જઈને લોકસભામાં ઊંઘવાના જ કામ કર્યા છે. એના લીધે જ આજે ભરૂચ અને નર્મદા જિલ્લાના લોકોના કામો થયા નથી. જ્યાં બેસીને મનસુખભાઈ બજેટની ચર્ચા થતી હોય, આજે નર્મદા જિલ્લામાં 98 શાળામાં એક શિક્ષક છે, શાળાઓના ઓરડાઓ નથી, હોસ્પિટલોમાં 50% સ્ટાફ નથી, અહીંયા નર્મદાનું પાણી સિંચાઈ માટે નથી, ત્યારે આવા ગંભીર મુદ્દાઓમાં બજેટની ચર્ચાઓ થતી હોય અને મનસુખભાઈ આરામથી ઊંઘ લેતા હોય, એટલે એ જ બતાવે છે કે માત્ર ને માત્ર પાર્ટીના સિમ્બોલ પર ચૂંટાઈને દિલ્હી જઈને આરામ કરવાનું, ત્યાંનું ટિફિન ખાઈને પાછું ગુજરાત આવી જવાનું. એટલે હવે લોકોએ વિચારવાનું છે કે આવનાર દિવસોમાં લોકો વચ્ચે રહેનારા, કામ કરનારા નેતાને લાવવા છે કે ત્યાં લોકસભામાં જઈને નીંદર કાઢવાવાળા લોકોને લાવવાના છે.